8 ઓગષ્ટ 2025 ને શુક્રવારનું દૈનિક રાશિફળ. પ્રિય દર્શક મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મંગલમાં. સ્નેહભર્યું સ્વાગત છે તમારું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં, જ્યાં ભવિષ્યની ભીતરની વાતો અને તમારા સુધી ભક્તિભાવથી લઈને આવીએ છીએ. આજનો દિવસ છે શુક્રવાર, માતા લક્ષ્મીજીનો દિવસ, શુભતા, સૌંદર્ય અને સમૃદ્ધિનો દિવસ એટલે શુક્રવાર. આજનો શુભ સમય છે નવા કાર્ય આરંભ માટે, ધન લાભ માટે અને પારિવારિક સંબંધોને મજબૂત બનાવવા માટે. ચાલો હવે નજર કરીએ આજના મેષ રાશિથી મીન રાશિ સુધીના દૈનિક રાશિ ભવિષ્ય ફળ પર. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ આર્થિક બાબતોમાં થોડી સાવચેતી રાખવાનો રહેલો છે. તમારા ખર્ચાઓમાં અચાનક વધારો થઈ શકે છે, તેથી બજેટ બનાવીને ચાલવું હિતાવહ રહેશે. કામકાજમાં અમુક અવરોધોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ ધીરજ અને શાંતિથી કામ કરશો તો સફળતા જરૂર મળશે. પરિવારના સભ્યો સાથેના સંબંધોમાં મીઠાશ જાળવી અને વાણી પર સંયમ રાખવો ખાસ જરૂરી છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આજે તમારા લગ્ન જીવનમાં આનંદ અને પ્રેમનું વાતાવરણ રહેશે. લવ મેટ માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેલો છે. સાથે સમય વિતાવવાથી સંબંધો વધુ મજબૂત બનશે. નોકરી કરતા જાતકોને આજે પ્રગતિની તક મળી શકે છે. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલાં તેના પર તમામ પાસાઓ વિશે વિચારવું અને સમજી વિચારીને આગળ વધવું. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજનો દિવસ નવી શરૂઆત કરવા માટે ઉત્તમ રહેલો છે. જો તમે કોઈ નવા પ્રોજેક્ટ કે કામની શરૂઆત કરવાનું વિચારી રહ્યા હો તો આજનો દિવસ શુભ રહેલો છે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો અનુભવશો અને જૂના રોગોમાંથી મુક્તિ મળશે. અચાનક કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થવાથી તમારું મન પ્રસન્ન રહેશે અને જૂની યાદો તાજી થશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. આજે ઘરેલું વિવાદોથી દૂર રહેવાની ખાસ સલાહ છે. તમારી વાણીમાં મીઠાશ રાખવાથી અને વિવાદોને શાંતિથી ઉકેલવાથી ઘણી સમસ્યાઓ ટળી જશે. કામકાજમાં ઉતાવળ કરવાને બદલે ધીરજથી કામ લેવું જરૂરી છે. ધન સંબંધિત કામ બાબતોમાં વધુ ધ્યાન આપવું અને ખોટા ખર્ચાઓથી ખાસ બચવું. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજે કાર્યક્ષેત્રે તમારી મહેનતનું ફળ જોવા મળશે. તમારા ઉપરી અધિકારીઓ તમારા કામથી ખુશ થશે અને તમારી પ્રશંસા થશે. વિદ્યાર્થીઓ માટે પણ આજનો દિવસ ખૂબ જ શુભ રહેલો છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની શક્યતા રહેલી છે. ધન લાભનો યોગ પણ જોવા મળી રહ્યો છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. વાહન ચલાવતી વખતે સાવધાની રાખવી. આજે કોઈ નજીકના વ્યક્તિ સાથે મતભેદ થવાની સંભાવના છે, તેથી શાંતિ જાળવવી અને દલીલોથી દૂર રહેવું. વ્યવસાયમાં ધીમી પ્રગતિ જોવા મળશે, પરંતુ નિરાશ થયા વગર પ્રયાસો ચાલુ રાખવા. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે તમારી મહેનતનું સારું પરિણામ મળી શકે છે. લાંબા સમયથી ચાલી રહેલા જીવનસાથી સાથેના મતભેદોનો અંત જરૂરથી આવશે અને સંબંધોમાં સુધાર થશે. કોઈ નવો નિર્ણય લેવાથી તમને લાભ થઈ શકે છે. ધાર્મિક કાર્યો અને પૂજાપાઠમાં તમારી રુચિ વધશે, જેનાથી મનને શાંતિ મળશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ તમારા જીવનમાં ખુશીઓ અને સકારાત્મકતા લઈને આવી રહી શકે છે. વડીલો અને અનુભવી વ્યક્તિઓની સલાહ તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. જો તમે કોઈ રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો આજનો સમય અનુકૂળ રહેલો છે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
આર્થિક રીતે આજનો દિવસ સારામાં સારો છે. તમારી આવકમાં વધારો થઈ શકે છે. મિત્રો સાથે સમય વિતાવવાનો અવસર મળશે, જેનાથી મન હળવું થશે. યાત્રા થકી લાભ મળવાની પણ શક્યતા રહેલી છે. મનમાં શાંતિ અને સંતોષની લાગણી રહેશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા બુદ્ધિપૂર્વક વિચારવું. ગુસ્સાને તમારા પર હોવી ન થવા દેવો. વિવાદોથી દૂર રહેવું. શાંત અને સહનશીલ રહેશો તો તમામ સમસ્યાઓનો સરળતાથી ઉકેલ જરૂરથી આવશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજનો દિવસ સકારાત્મક ઉર્જાથી ભરેલો છે. વેપાર વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને નવા કોન્ટ્રાક્ટ મળવાની સંભાવના રહેલી છે. સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે, જે તમારા પરિવારમાં ખુશીઓ લાવશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે તમારું મન શાંત અને સ્થિર રહેશે. લાંબા સમયથી અટકેલા કામો પૂરા થવાની શક્યતા રહેલી છે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા રોજગારના નવા માર્ગો ખુલશે અને ધન લાભ થવાની શક્યતા રહેલી છે. શુભ સલાહ: આજે શુક્રવારના દિવસે માતા લક્ષ્મીજીનું વિશેષ પૂજન અવશ્ય કરજો. ઓમ શ્રીમ હિમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરવાથી વિશેષ લાભ થશે. આજે કોઈ જરૂરિયાતમંદ કે દુઃખી વ્યક્તિને ગળ્યું ખવડાવવાથી પણ પુણ્ય મળે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Bhavi Darshan યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો.